આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની સૌમી જન્મજયંતિની ઉજવણી કરમસદ ખાતે નાના બાળકો દ્વારા કેક કાપી કરવામાં આવી હતી આ જન્મદિવસની ઉજવણીમાં ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલ આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ ભાજપ સંગઠનના હોદ્દેદારો કાર્યકરો ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી વક્તૃત્વ નેતૃત્વ અને કરતૃત્વના ધની એવા સદૈવ અટલજીનો આજે સોમો જન્મદિવસ છે આજે સરકાર તરફથી પણ એને સુશાસન દિવસ તરીકે ઘોષિત કર્યો છે અટલજી એક એવું નેતૃત્વ કે જેમણે જરૂર પડી ત્યારે પોખરણના આણુધડાકા કરી અને મક્કમતા દાખવી અને જ્યારે જરૂર પડી ત્યારે મૃદુતા દાખવી અને પાડોશી આપણે બદલી ના શકીએ એ ન્યાયે દિલ્હી લાહોરની બસ પણ ચાલુ કરી આવું એક સદાય યાદ રહે આપણે કાયમી સંભાળું બને એવા કવિ હૃદયના અટલજીને આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી સુમન પાઠવું છું આવનારું એક વર્ષ જન્મ શતાબ્દી વર્ષ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ અમે બધા ત્યારે આપ સૌ નગરજનોને પણ વિનંતી કે અટલજીના ગુણો અટલજીના સુશાસનનો દિવસો અને એ રાહ પર ચાલી રહેલા નરેન્દ્રભાઈ મોદી અને આપણે સૌ સાથે મળી અને આ ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાની દિશામાં આગળ વધીએ એ જ શુભકામના